વડવા મોચી બજાર વિસ્તારના એક મકાનમાં વિકરાળ આગ ભભૂકી ઉઠતા ઘરવખરી બળીને રાખ થઈ ગઈ હતી. આગના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ વડવા મોચી બજાર ચબુતરા પાસે આવેલ કોળીવાડના ખાંચામાં એક રહેણાંકી મકાનમાં કોઈ કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આગમાં ઘરવખરી સહિતનો માલ સામાન બળીને રાખ થઈ ગયો હતો. બનાવ અંગેની જાણ ફાયર બ્રિગેડને કરાતા ફાયર બ્રિગેડના કાફલાએ આગ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવી નાખી હતી. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા.
વિગત લઈ લો.
આપી દઉં. આ બાજુ બીજી નજર હોય તો લંબાઈ
વાળા છે.
વિગત લઈ લો. આપી દઉં.